નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ. બે હજાર એકવીસનું વર્ષ મકર રાશિ માટે કેવું રહેશે જોઈએ આપણે. સૌથી પહેલાં સ્વાસ્થ્યમાં પ્રથમ ચાર મહિના બહુ જ પોઝિટિવ રહેવાના છે. નવી નવી પ્રવૃત્તિ કરીને પોતાના હેલ્થને ઇમ્પ્રૂવ કરશો અને થોટ્સ એટલે કે માનસિક રૂપે બી પોઝિટિવ રહેશો. વર્ષના ચાર મહિના દરમિયાન ભૂતકાળનું વિચારીને અથવા ભૂતકાળના ક્ષણો યાદ કરીને તમે ટેન્શન કરી શકો અને માનસિક અને ઇમોશનલ રૂપે ડિસ્ટર્બ થઈ શકો છો. અંતિમ ચાર મહિના દરમિયાન મનની અવાજ સાંભળીને પોતાને પોઝિટિવ કરવાનો પ્રયત્ન કરશો અને હેલ્થમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. આર્થિક પરિસ્થિતિ જોઈએ તો પ્રથમ ચાર મહિના દરમિયાન આર્થિક પરિસ્થિતિ ધીમી રહેશે અને ગ્રોથ નહીં દેખાય. વચલા ચાર મહિના દરમિયાન બની શકે કે શૂન્યમાંથી સર્જન કરવું પડે. એ દરમિયાન ચાર મહિના ઇન્કમ સોર્સ બંધ રહેશે અથવા ઓછું રહેશે, પરંતુ અંતિમ ચાર મહિના દરમિયાન એક ડ્રાસ્ટિક ચેન્જ આવે છે અને ઈશ્વરના આશીર્વાદથી આર્થિક પરિસ્થિતિ ઇમ્પ્રૂવ થશે. કેરિયરમાં જોઈએ તો પ્રથમ ચાર મહિના ધીમા રહેશે, પણ નિરાશ ના થવું. વચના ચાર મહિના દરમિયાન બી બની શકે કે તમે લેઝી એટલે કે આળસુ રહેશો, પરંતુ અંતિમ ચાર મહિના દરમિયાન પોતાના પર આત્મવિશ્વાસ રાખી અથવા ભરોસો રાખી તમે તમારા કેરિયરમાં ઇમ્પ્રુવમેન્ટ લાવશો.